ઝગડીયા તાલુકાના તલોદરા ગામના ખેતરમાં કુહાડીના ઘા મારીને મજૂરની મોતને ઘાટ ઉતારનારને Ankleshwar ના સેશન કોર્ટમાં કેસ ચાલી જતા આરોપીને આજીવન કેદની સજા ફટકારતો હુકમ કોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે.
ઝગડીયા તાલુકાના તલોદરા ગામના ખેતરમાં ખેતમજૂરીએ જતી મહિલાને કુહાડીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારનાર હત્યારાને Ankleshwar સેશન્સ કોર્ટે આજીવન કેદની સજા ફટકારતા સનસનાટી મચી જવા પામી હતી. ઝગડીયા તાલુકાના તલોદરા ગામની સીમમાં આવેલ ખેતરમાં નીંદણના કામ અર્થે ગયેલી કાંતાબેન વસાવા નામની મહિલા પર ગામના જ રહીશ રમેશ ઉર્ફે રમસો વસાવાએ ગત તારીખ 9/6/2018ના દિવસે કુહાડીના ઘા ઝીકી તેની નિર્મમ હત્યા કરી હતી. જે તે સમયે ઝઘડિયા પોલીસ મથકે નોંધાયેલા હત્યાના ગુનાનો કેસ Ankleshwar સેશન્સ કોર્ટના જજ રાહતકરની કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ જીગર પંચાલ દ્વારા રજૂ કરાયેલ પુરાવાઓ તેમજ દલીલોને ગ્રાહ્ય રાખી જજે આપેલ ચુકાદામાં હત્યારા આરોપી રમેશ વસાવાને આજીવન કેદની સજા ફટકારી હતી.
તારીખ 9/6/2018ના રોજ તલોદરા ગામના કાંતાબેન નીંદવા માટે ખેતર ગયેલા હતા, ત્યારે ગામના રમેશ ઉર્ફે અમસો વસાવા સાથે ઝઘડો કરી ગળાના ભાગે કુહાડીના ઘા મારી હત્યા કરેલી. તે બાબતે ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ ઈપી કોડની કલમ 302 મુજબનો ગુનો નોંધાયેલ હતો, જે કેસ Ankleshwar ના મહેરબાન સેશન્સ જજ સાહેબની કોર્ટમાં ચાલી જતા પુરાવાના આધારે આરોપી રમેશ ઉર્ફે અમસોને નામદાર સેશન્સ જજ શ્રી રાહતકર સાહેબે આજીવન કેદની સજા કરેલ છે.